GUJARAT પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાની સૂચનાથી VADODARA શહેર કોંગ્રેસની કારોબારી બેઠકનું આજરોજ લાલ ભવન ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે VADODARA શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, જિલ્લા પ્રમુખ જસપાલસિંહ પડિયાર, VADODARA મહાનગરપાલિકાના વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ અને જિલ્લા પંચાયત વિપક્ષી નેતા મુબારક પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની અધ્યક્ષતામાં અગત્યના મુદ્દા ઉપર પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે VADODARA જિલ્લા અને VADODARA શહેરની કોંગ્રેસ પક્ષની વિસ્તૃત કારોબારીની મિટિંગ છે. આ મિટિંગનું ફોકસ છે 3જી ઓક્ટોબરથી 10મી ઓક્ટોબર દરમિયાન વોટ ચોરીના મુદ્દે એક જબરજસ્ત રાજ્યવ્યાપી VADODARA શહેર જિલ્લાવ્યાપી એક અભિયાન લોન્ચ કરી રહ્યા છે. GUJARAT અને દેશમાં જે પ્રમાણે બેરોજગારી, મોંઘવારી ચરમસીમાએ પહોંચી છે, હિન્દુ મુસ્લિમ, મંદિર મસ્જિદ, આરએસએસ બીજેપીની રાજનીતિના કારણે સમાજમાં ભાગલા પાડ્યા. મીડિયાનો બહુ જ મોટો વર્ગ ઉદ્યોગપતિઓના ઇન્વેસ્ટમેન્ટના કારણે ફક્ત નરેન્દ્ર MODIનું વાજુ વગાડતો રહ્યો. આ તમામ છતાં વિદેશી બેંકોમાં પડેલું કાળું નાણું નહીં જ આવ્યું, ખાતામાં 15 લાખ નહીં જ આવ્યા, બેરોજગાર યુવાનોને રોજગારી નહીં જ મળી અને મોંઘવારી સતત વધતી જ રહી. આના કારણે સંઘ પરિવાર, ભાજપ અને નરેન્દ્ર MODI જોડે પાકો ફીડબેક હતો કે હવે ફરી સત્તામાં આવવાના નથી. એનો રસ્તો શું કાઢવો એટલા માટે આ વોટ ચોરીનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. એક ઘરમાં 250 લોકો વોટર, 86 વોટર, 150 વોટર કઈ રીતે હોય? સાચા મતદારના નામ ડિલેટ થઈ જાય, જે વિધાનસભા ક્ષેત્રના નથી એના નામ એડ થાય. આજે બધું દુપ્પલ ચાલ્યું છે એનો રાહુલ ગાંધીએ ખુલાસો કર્યો, એક્સપોઝ કર્યો. આવો જ ખુલાસો પ્રદેશ પ્રમુખે પણ કર્યો છે. આ મુદ્દે આખા GUJARATમાં VADODARA શહેર જિલ્લામાં જનજાગૃતિ કરવા 3જી ઓક્ટોબરથી 10મી ઓક્ટોબર સુધી એક આખી સહી ઝુંબેશ લોન્ચ કરીએ છીએ. આ મુદ્દાને ફોકસમાં રાખીને સંગઠન મજબૂત થાય અને 2027માં ભાજપને બરાબર જડબાતોડ જવાબ આપી ઉખાડી ફેંકીએ એવા નિર્ધાર સાથે VADODARA શહેર જિલ્લાના કારોબારી બેઠકનું આયોજન કર્યું છે.
VADODARA જિલ્લા અને VADODARA શહેરની કોંગ્રેસ પક્ષની વિસ્તૃત કારોબારીની મિટિંગ છે. આ મિટિંગનું ફોકસ છે 3 ઓક્ટોબરથી 10 ઓક્ટોબર દરમિયાન વોટ ચોરીના મુદ્દે એક જબરદસ્ત રાજ્યવ્યાપી, VADODARA શહેર જિલ્લા વ્યાપી એક અભિયાન લોન્ચ કરી રહ્યા છે. GUJARATમાં અને દેશમાં જે પ્રમાણે બેરોજગારી, મોંઘવારી એની ચરમસીમા ઉપર પહોંચ્યા, હિન્દુ મુસ્લિમ, મંદિર મસ્જિદ, આરએસએસ અને ભાજપની આ રાજનીતિના કારણે સમાજના ભાગલા પાડ્યા, મીડિયા એનો એક બહુ જ મોટો વર્ગ ઉદ્યોગપતિઓના ઇન્વેસ્ટમેન્ટના કારણે ફક્ત નરેન્દ્ર MODIનું વાજુ વગાડતો રહ્યો. આ તમામ છતાં વિદેશી બેંકોમાં પડેલું કાળું નાણું નહીં જ આવ્યું, ખાતામાં 15 લાખ નહીં જ આવ્યા, બેરોજગાર યુવાનોને રોજગારી નહીં જ મળી અને મોંઘવારી સતત વધતી રહી.
આના કારણે સંઘ પરિવાર, ભાજપ અને નરેન્દ્ર MODI જોડે પાક્કો ફીડબેક હતો કે હવે ફરી સત્તામાં આવવાના નથી, તો એનો રસ્તો શું કાઢવો? તો એટલા માટે આ વોટ ચોરીનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. એક ઘરમાં બહુ મુસીબતથી 5-7 માણસો રહેતા હોય, પણ સાંકળ મુકળ વધુ તકલીફ વેઠીને ક્યાંક 10 રહે, 12 રહે, 15 રહે, 20 રહે. 20 લોકો રહેતા હોય તો 12, 15, 18 એમાં મતદાર હોય. 250 લોકો એક ઘરમાંથી વોટર કઈ રીતે હોય? 86 લોકો વોટર કઈ રીતે હોય? 150 લોકો વોટર કઈ રીતે હોય? સાચા મતદારના નામ ડિલીટ થઈ જાય, જે વિધાનસભા ક્ષેત્રના નથી એના નામ એડ થાય. આ જે બધું ધુપ્પલ ચાલ્યું છે એનો રાહુલજીએ એક બહુ જબરદસ્ત ખુલાસો કર્યો, એક્સપોઝ કર્યો. આવો જ ખુલાસો અમારા માનનીય પ્રદેશ પ્રમુખ માનનીય અમિતભાઈ ચાવડાએ પણ કર્યો. નવસારીની ઓલપાડ 84ની બેઠકમાં 30,000 જેટલા ફેક વોટર્સ. આની મુદ્દે આખા GUJARAT ને જનજાગૃતિ ઊભી કરવા અને VADODARA શહેર અને જિલ્લામાં જનજાગૃતિ ઊભી કરવા 3 ઓક્ટોબરથી 10 ઓક્ટોબર એક આખી સહી ઝુંબેશની કેમ્પેન લોન્ચ કરીએ છીએ. આ મુદ્દાને ફોકસમાં રાખી સંગઠન મજબૂત થાય અને 2027માં ભાજપને બરાબર જડબાતોડ જવાબ આપીએ અને ઉખાડી ફેંકીએ એવા નિર્ધાર સાથે આજે VADODARA શહેરની, જિલ્લાની અમે આ કારોબારીનું આયોજન કર્યું છે.